એકથી બે માસ પહેલા ભાવનગર જિલ્લામાં જે કમોસમી માવઠું થયું તેના અનેક પાકોને નુકસાન થયું છે, જેના ઘાસચારાના પાકમાં પણ ઘણું નુકસાન થયું છે, જેને પગલે હાલ ભાવનગર શહેર તથા જિલ્લામાં સમયે જે છે તે લીલા અને સૂકા ઘાસચારાની આવક ઘટતા લીલા સૂકા ઘાસચારાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા માલધારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પશુપાલન કરવું આકરું થઈ પડ્યું છે. સરકાર પશુપાલકોને રાહત આપે તેવી માંગણી માલધારીઓ કરી રહ્યા છે. તો ખાસ કરીને ભાવનગર જિલ્લામાં પણ ચોમાસા બાદ એક સપ્તાહ સુધી વરસેલા ભારે વરસાદના કારણે જિલ્લાના વિસ્તારમાં આવેલા ઘાસચારાનું વાવેતર જે છે તે નિષ્ફળ નીવડ્યું છે. ક્યાંક મેળ પડતો ના હોય, જેથી ભાવમાં જે છે તે તમામ ખેડૂતો પશુપાલકોને કંઈ પહોંચતું નથી. તો ખાસ કરીને દૂધના ભાવ પણ સરકારે એના એ જ રાખ્યા છે, જેના કારણે 30થી 40 જેટલા માલઢોર છે તે ક્યાં જાય તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. તો ખાસ કરીને અત્યારે 10થી 15 મણમાં જે છે તે રોડવી રહ્યા છે ખેડૂતો, એટલે કે સરકારને વિનંતી કરી રહ્યા છે કે કંઈક રાહત આપો, જેથી ભરવાડ સમાજ અને માલધારી સમાજને થોડી રાહત મળી રહે.
ભાવેશ વિનુભાઈ મકવાણા, ગામ નર્મદ. બરોબર. હવે અમે હાથ હાથ આઠ ફેરી હાથી હાંક્યા છે, બરોબર. વરસાદ આવ્યો એમાં બધું નાબૂદ થઈ ગયું છે. એ પરિસ્થિતિમાં અત્યારે ભાવ ટાઈટ છે. અમારે 10 10 વીઘામાં એક એક બબે બોલેરા કડપ થયા, પણ અમારા બિયારણના પૈસા નથી નીકળતા, નથી હાથીના નીકળતા, નથી કોઈના નીકળતા નથી. ને વાઢવાના અત્યારે ફૂલ ભાવ છે. દાળિયા એટલા લે મજૂરી, અમને આમાં કાંઈ વધ્યું નથી. સરકાર અમને કાંઈક ખેડૂતને સહાય કરે તો સારી વાત છે.
પેલા શું ભાવ હતા, અત્યારે શું ભાવ છે?
પહેલા ભાવ હતા 120, અત્યારે 200થી 300 ભાવ હાલે. અને આમાં અમને કાંઈ વધતું નથી. એક એક બબે ગાડી થઈ છે બધા ખેડૂત.
આ ઘાસ ચારાનો ભાવ અમને બહુ અત્યારે આકરો પડે છે. માલ ઢોરને જીવાડો મુશ્કેલ છે અને ભાવ બહુ વધી ગયેલા છે. અને માલને અત્યારે કયા ઓલે બધા પૈસો કઈ ભાવ કઈ રીતે ઊભું રહેવું, પૈસાના લેવલમાં નથી રહી શકતા.
શું પરિસ્થિતિ શું છે અત્યારે?
પરિસ્થિતિ અત્યારે તો માલને ક્યાં જીવાડવો એ મુશ્કેલી છે અને કોઈ ધાર્યો વસ્તુ આ મળતી નથી.
અછત કેવી છે?
અછત ફૂલ છે અત્યારે.
એનું કારણ શું હોય?
એનું કારણ તો ઉપરથી આ બધું શું છે કે ભાવના એના હિસાબે, વરસાદના એના હિસાબે આ બધું નુકસાન થયેલું છે વધારે.
અત્યારે કેવો ભાવ છે આમ પહેલા કરતા?
અત્યારે પેલા કરતા થોડોક વધારે ઊંચો છે, પણ થોડું જોજો મળી રહેશે, પણ ફેલ વધારે થઈ ગયેલું છે બધું.
સરકાર પાસે શું અપેક્ષા રાખે?
સરકાર પાસે તો એ અપેક્ષા માંગવી કે ભગવાન એને ભાઈ સારી સદબુદ્ધિ આપે ને માલ જીવાદોરી હાલ્યા કરે એવું કરાવી દે.
ઘાસચારામાં છેલ્લા 5 વર્ષથી ઘાસ છે ને વરસાદના કારણે ઓછું થઈ ગયું છે અને આવતું નથી, ને આવે છે ખરી પણ ભાવ બહુ વધારે છે.
અને કેવો ભાવ છે? ગયા વર્ષે કેવો હતો?
ભાવ 120 હતો ને અત્યારે 200 થી માંડીને 250 રૂપિયા થઈ ગયા છે, 250 300, અને 8 દીમાં પાછો આ વધી જાય, 300 એ પહોંચવાની શક્યતા છે.
કેટલા વર્ષથી આવી શક્યતા?
આ છેલ્લા 5 વર્ષથી આવી શક્યતા છે, 5 વર્ષથી આમ નામ છે
પ્રોબ્લેમ કેટલો? હા, કેવા પ્રકારનું ઘાસ હોય છે?
ને આવે છે ખરી, પણ હાવ લીલ સોયું આવે છે, આ હુકું તો આવતું જ નથી. એટલે માલધારીને બહુ મુશ્કેલીમાં છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એ અપેક્ષા છે કે આ માલધારીને રાહત આપે, ભાવમાં કાંઈક રાહત કરી દે એવી વિનંતી છે સરકાર તરફ. હું બરોબર બોલ્યો કે આડાવડી નથી બોલ્યો ને? હું તો વાંધો નહીં. હવે આ
અમારી ગાડીનું ઉતારજો એટલે અમારે.
કોણ હતું?
હા, લગભગ કારણ કે માલધારી પાસે ઓલરેડી અત્યારે પૈસા છે જ નહીં. સરકાર એક એક ગાયના 10-10 હજાર. એક અહીંયા આ બધી ગાયો માલિકીની હોય છે કે બિન માલિકીની ગાયો હોય?
ત્યાં હવે થાય પાછી પાણી ઉતરી જાય ને એટલે. બાલમાં ઓળ થઈ જ.